ઓલ ગુજરાત વણકર સમાજ ક્રિકેટ ટુર્નામેન્ટ સીઝન 2 નું આયોજન વરોદરા શહેરમાં કરવામાં આવ્યું ઓલ ગુજરાત વણકર સમાજ ક્રિકેટ ટુર્નામેન્ટના आयोजકો દ્વારા તારીખ 4/4/2025 થી તારીખ 13/4/2025 સુધી વડોદરા ખાતે SRP પરેડ ગ્રાઉન્ડ લાલબાગ ખાતે ઓલ ગુજરાત વણકર સમાજ ડે ક્રિકેટ ટુર્નામેન્ટનું ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું છે જેમાં ગુજરાતના મોટે ભાગના જિલ્લાઓમાંથી અને મોટા તાલુકામાંથી કુલ 64 ટીમો ભાગ લેવા જઈ રહી છે મુખ્ય આયોજક શ્રી અરૂણભાઈ રાજ જણાવે છે કે ટુર્નામેન્ટનો મુખ્ય ઉદ્દેશ્ય સમાજના યુવાનોને વડીલોને માતાઓ બહેનોને બધાને એક બીજા સાથે જોડવાનો છે આ ટુર્નામેન્ટના માધ્યમથી ગુજરાતના કૂણે કૂણે વસતા સમાજના દરેક યુવાનો વડીલો માતાઓ ભાઈઓ બહેનો ભેગા થશે એક તાંત્રણે જોડાશે તેઓમાં સમાજ માટે લાગણી વધશે ભાઈચારો વધશે સમાજ જોડાશે તો દેશ જોડાશે આ ઉમદા ઉદ્દેશથી ટૂર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં વિજેતા ટીમને ટ્રોફી તથા રોકડી નામ રનર્સ અપ ટીમને ટ્રોફી તથા રોકડીના મેન ઓફ ધ સિરીઝ બેસ્ટ બોલર બેસ્ટ બેસ્ટમેન હારનાર ટીમોને પણ યાદગારી માટેના મોમેન્ટો અને દરેક માટે ચા નાસ્તો જમવાનું અને ફ્રૂટ્સ અને એનર્જી ડ્રિંક્સની પણ વ્યવસ્થા કરવામાં આવી છે સમગ્ર ટુર્નામેન્ટ શ્યુટ્યુપના માધ્યમથી પ્રસારિત કરવામાં આવશે તારીખ તેર ચાર બે હજાર પચીસને રવિવારના રોજ બે સેમીફાઇનલ અને ફાઇનલ રાખવામાં આવી છે ત્યારબાદ વિજેતાઓને ટ્રોફી પુરસ્કારથી સન્માનિત કરી ધમાકાભેર તેની પુરાહુતિ કરવામાં આવશે

ઓલ ગુજરાત વણકર સમાજ ક્રિકેટ ટુર્નામેન્ટનું ખૂબ જ સુંદર અને ભવ્ય આયોજન થવા જઈ રહ્યું છે આ આયોજનના ભાગરૂપે ચોસઠ ટીમો આખા ગુજરાતના મોટેભાગના જિલ્લા અને મોટા તાલુકાઓમાંથી આવી રહી છે અમારા જે આયોજક સમિતિના સભ્યો એ ખૂબ જ અઢીથી ત્રણ મહિના ખૂબ મહેનત કરી છે અને અમારો પ્રયત્ન એવો રહ્યો છે રહેશે કે દરેક ટીમો કે જે પણ પ્રેક્ષક આવે એમને ચા નાસ્તાની પાણીની જમવાની છાસની અને ન્યુટ્રિશન ફ્રૂટ્સ અને એનર્જી ડ્રિંકની વ્યવસ્થા કરી છે અમારો મુખ્ય ઉદ્દેશ એ છે કે ક્રિકેટના માધ્યમથી યુવાનો પણ સમાજ સેવામાં જોડાય આકર્ષાય અને વડીલો અને યુવાનોનો સમન્વય થાય અને લોકહિતના દેશ સમાજ હિતના કાર્યો થાય કારણ કે સમાજ જોડાશે તો દેશ જોડાશે અમારા મુખ્ય ઉદ્દેશથી ઓલ ગુજરાત વંકર સમાજ ક્રિકેટ ટુર્નામેન્ટનું આ સિઝન ટુનું આયોજન કરવામાં આવ્યું છે સમાજના લોકોનો પ્રતિસાદ સમાજના લોકો ખૂબ જ ઉત્સુક છે અને આખા ગુજરાતભર અને ઇન્ડિયા અને વર્લ્ડમાં પણ લોકો અમારી આ લાઈવ ટેલિકાસ્ટ મેચ જોવાના છે યુટ્યુબના માધ્યમથી અમે સ્પેશિયલ કચ્છથી ટીમ બોલાવી છે એના માટે અને સાથે એન્કરને કોમેન્ટેટરને બધાને બોલાવ્યા છે અમારો પ્રયત્ન એવો છે કે અહીંયા જે પણ આવે છે એ લોકોને એક આઈપીએલ જેવી મેચની ફિલિંગ થાય દરેક પોલીસ અધિકારીમાં કોણ આવ્યું અત્યારે આસિસ્ટન્ટ કમિશનર ઓફ પોલીસ ચાવડા સાહેબ આવ્યા હતા રિટાયર્ડ પીઆઈ સોસા સાહેબ આવ્યા હતા જે અમારા સમાજના સોસા સાહેબ છે અને ચાવડા સાહેબ જે મારા મિત્ર છે એ હંમેશા મારા કોઈ પણ કાર્યમાં સાથ આપે છે મારું નામ અરુણ રાજ છે વ્યવસાય એલઆઈસીમાં ડેવલપમેન્ટ ઓફિસર છું એક સામાજિક કાર્યકર છું અને ઓલ ગુજરાત વણકર સમાજ ક્રિકેટ ટુર્નામેન્ટના આયોજનના આ સમિતિ છે એમના હું એક શુભેચ્છક છું ધન્યવાદ સબસ્ક્રાઈબ નાવ એન્ડ પ્રેસ ધ બેલ આઇકન નેવર મિસ એન અપડેટ